સો હેલો ફ્રેન્ડ્સ, આજે બહુ ટાઈમ પછી એક નવું વ્લોગ લઈને આવી રહ્યા છે મિત્રો. અને એ વ્લોગમાં આજે તમને બતાવવાના છે જે ડ્રોન કેમેરો, અને એ કેમેરાથી આપણે મકાઈ કે સોયાબીન કે કંઈ પણ વસ્તુમાં દવા છાંટી શકીએ છીએ. તો એ કેમેરો હું તમને બતાવું છું, તો કેમેરો જોઈ લો અને કેવો લાગ્યો કમેન્ટ કરજો. Thank you. ડ્રોન કેમેરો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર બતાવજો. Thank you.